એકથી ચડિયાતા પીસ
હમ તો જો મમ્મીએ આ પસંદ કરી છે, પટોળા પ્રિન્ટ લાગે છે ને એકદમ એક નંબર.
છે ને.
ઓનલાઈન કરવાનું છે મારે વિચાર.
નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌ કુશળ રહો એ જ અમારી શુભેચ્છાઓ છે અને તમારી પણ છે કે અમે કુશળ રહીએ, આનંદમાં રહીએ અને તમને મળતા રહીએ. બરાબર?
હમ
આજે વિડીયોની શરૂઆત નહોતી કરી, જઈ આવ્યા માર્કેટમાં. દ્રષ્ટિ ઝપાટે હાલો, ઝપાટે હાલો. અને દ્રષ્ટિબેન કેટલી ખરીદી કરી આવ્યા છે તમને બતાવી. પેલી ખરીદી જોઈ લઈએ પછી વિડીયો શું કામ છે શેર કરી.
યસ,
મને કે છે તમને ગમે એટલી કુર્તી લ્યો મમ્મી. હા હા હા, શું લઈ આવ્યા છે, ઢગલો કોથળો ભરીને.
આખો કોથળો ભરીને.
તો આપણા કચ્છી ટેસ્ટને, કચ્છી ડ્રેસના ટેસ્ટને જોઈએ. ડ્રેસનો ટેસ્ટ હોય હોય કે ન હોય કે જો તો દ્રષ્ટિ ખોલે છે, આપણે જોઈએ. ઘણી ઘણી ઘણો જુઓ રી તો બિલમાં ચેક કરતી આવ,
હમ આ ટાઈપના બધા, આ બધા ટોપ છે,
ખોલી બતાવો.
બહુ સરસ પ્રીમિયમ કલેક્શન છે. જો મિરર હેન્ડવર્ક પૂરું
હમ
અજરક પ્રિન્ટની અંદર હેન્ડવર્ક કરેલું છે, પ્યોર અજરખની અંદર. ખાલી માર્કેટમાં એક વખત પ્યોર અજરક ખાલી પૂછવા જશો તો તમને ખબર પડશે, જે મોસ્ટલી કચ્છમાં જ મળે છે.
આ બધી આઈટમ મોટે ભાગે કચ્છની છે. એક એક પીસ ખોલીને બતાવું તમને. દ્રષ્ટિને મહેનત તો થશે જ સરખા કરવાને છે ને.
ઓનલાઈન કરવાનું છે મારે વિચાર.
દ્રષ્ટિ વેચવા માટે લઈ આવી છે.
યસ.
દ્રષ્ટિ નવો ધંધો શરૂ કરે છે. આશા રાખે છે કે આપણે બધા ફોલોઅર્સ એને પ્રોત્સાહિત કરીએ, લેવું હોય તો લઈએ, કારણ કે ઓછા નફો ને વધુ વેપાર એવું કરવું છે. એ દ્રષ્ટિ
હમ કચ્છી ટચ બધે પહોંચાડવો છે મને. કેટલું સરસ છે, બહુ સરસ કલર, મિરર વર્ક અને સાઈડમાં દોરી લટકણ.
પાછું કોટન ને કોટન એટલે કોટન જ, ઠંડી પડે ત્યારે પહેરી શકાય અને ગરમીમાં પણ પહેરી શકાય. સુતરાઉ કપડાનો આ જ સારો ફાયદો છે.
વાહ, જીન્સ ઉપર, કુર્તી પેન્ટ ઉપર, પ્લાઝો ઉપર, બધા ઉપર ચાલે એવા સરસ સરસ આર્ટિકલ.
પછી આજ બતાવીશ તો મને કુર્તી ક્યારે બતાવીશ? મારા મને આમ જીવને એમ થાય કુર્તી બતાવે, કુર્તી બતાવે.
બતાવ ને. જો આ પણ બહુ મસ્ત છે.
એક એક થી ચડિયાતા પીસ.
હમ આ રાઉન્ડની અંદર બહુ સરસ છે આ પણ.
કેટલી સરસ ઘેર અને પાછું મિરર બધા હેન્ડ વર્કથી કરેલા હોય ને એમાં ઘણો ફરક પડે. આનું કપડું અને કલર બહુ જ સરસ છે.
આનો કલર બહુ સરસ છે,
આનું કપડું પણ એટલું જોરદાર છે. આ ડિઝાઇન કેટલી સરસ.
કલમકારી, કલમકારી પ્રિન્ટની અંદર.
હમ થોડુંક નીચે રાખી છે, બહુ નીચે ના લઈ. બધાની ગળાની પેટર્ન આખી અલગ છે.
હજુ એક છે, કેમ કે વધારે અમારે જેવા લેડીઝ હવે શું હોય કે ટોપમાં જ વધારે. આ કાથા વર્કની અંદર પ્યોર.
તો એ જ પેટર્નમાં આ ફેબ્રિક કાથા ફેબ્રિક છે. ફેબ્રિક જ તમને એવું લાગે કાથા વર્ક કર્યું હોય ને એવું. આ ખાલી છાપ કામ નથી, આની દોરી ગૂંથેલી છે, એટલે ગમે એટલું ધોવાશે તો આમાંથી નીકળશે નહીં. જે આ લાઇનિંગ દેખાય છે ને કાથા વર્કની, એ લાઈન ક્યારે નીકળવાની નથી. એટલે બહુ જોરદાર આઈટમ છે.
ચલો, આવી ગઈ છે કુર્તી,
પેચ વર્ક કેટલું સારું લાગે છે આગળ પેચ અને એમાં મિરર. કચ્છીનો જે અત્યારે ચલણ છે ને એ જ ખૂબ સારું છે. તમે આખા ભારતમાં જાઓ આ ચાલતું જ હોય અને એમાં તમને નવું જ લાગે. જ્યાં પહેરો તો તમને અલગ જ લાગે, જ્યારે હોય ત્યારે અલગ જ ડિઝાઇન દેખાય તમને.
બહુ પટોળા પ્રિન્ટની અંદર છે, વી નેકની અંદર.
હમ આ ડિઝાઇનો પણ કેટલી જોરદાર લાગે છે, એક પછી એક બધી.
વાહ, આ તો મારું પર્સનલ ફેવરેટ,
આ અહીંથી પણ ચડી આપું, એક જો તો બીજું ભૂલી જશો. હે,
મીડિયમથી લઈ અને ડબલ એક્સેલ. અને આ છે કાથા વર્કની અંદર રાઉન્ડમાં.
કાથા ફેબ્રિક છે એ વર્ક કે છે, પણ આ ફેબ્રિક જ કાથા ફેબ્રિક છે આખું.
હા, હમ
એટલે તમે ધુવો ગમે તે કરો, તૂટી જાય ત્યાં સુધી કાથા ન જાય નહીં. કાથો વર્ક હોય એ ક્યારેક નીકળવાની સંભાવના હોય, દોરો તૂટવાની સંભાવના હોય. આ તો ફેબ્રિક જ કાથા છે.
જેને તમે વન પીસ તરીકે પણ પહેરી શકો આને.
હમ મને એક બે ગમે છે, હું લઈશ આમાંથી, એટલે પહેરીને પછી બતાવીશ. એક વાર હજી કાંઈ છે એટલી બતાવી દઉં.
બસ થઈ ગઈ.
એક નથી હજી?
ના, નથી.
છે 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 એક છે,
ક્યાં છે? છે છે થઈ ગઈ કોમરી.
કાપી નાખ્યું એવું. અચ્છા, હું પહેરીને ટેસ્ટ લઈ લઉં પછી કહીશ કે આ સારી લાગી. આ બહુ ગમે છે, હલકી ને હલકી
તો જુઓ, મમ્મીએ આ પસંદ કરી છે, પટોળા પ્રિન્ટ લાગે છે ને એકદમ એક નંબર, સરસ એકદમ સાઈઝમાં આવી ગઈ છે અને બહુ સરસ.
અને બરાબર સરસ. જો
આ બધામાં બ્લેક અને બ્લેક લેગિન્સ ચાલે લગભગ એવી જ છે.
હમ બ્લેક ને મરૂન એવી રીતે અલગ અલગ બધામાં છે. તમે એકવાર જો નાસિકમાં જ રહેતા હો તો કલેક્શન ઘરે જોવા જજો અને દ્રષ્ટિ આમે કે છે ઓનલાઈન, તો ઓનલાઈન પણ કરાવશે, બરાબર ને?
યસ.
એકાદી બીજી પહેરી જો દ્રષ્ટિ.
હા, તમને જે પસંદ આવતી હોય લો.
પોસાય નહીં આપણે.
હા, જો એક બીજી પહેરી છે.
કુર્તી પહેરી વીખ્યું હતી, મેં વ્યવસ્થિત કરી લીધી ને એક બે કુર્તી કે હું બદલાઈ આવું. આ જે મેં બ્લેક પહેરી હતી ને એ જરાક મજા ઓછી આવતી હતી, તો ગઈ છે એ બદલાવા. હવે હું લઈ લઉં હમણાં સુવિચા. જો કેટલી સરસ લાગે છે. પછી હેતલ આવી હતી, એ પણ ત્રણ ચાર હેતલ લઈ ગઈ, એટલે જોઈને જ ગમી જાય એવી છે. હેતલ અમારા ભત્રીજા, જે નવા ફોલોઅર્સ હોય ને તો એને કહી દઉં. દ્રષ્ટિ આવે ત્યાં સુધી એક સુવિચાર લઈ લઉં. આજના સુવિચારની જો વાત કરું તો એવી છે કે સારા લોકો હોય ને એમની ક્યારે પરીક્ષા ન કરવી, એ સારા છે કે ખરાબ છે કે કેવા છે, કારણ કે એ લોકો પારા જેવા હોય છે. પારાનો મતલબ ખબર છે? પારો અનાજમાં ગોળીઓ બનાવી નાખે. એ પારો એવો હોય, કોઈ જોયો ન હોય તો તમને કહી દઉં, તરત સરકી જાય, તમારા હાથમાં હાથમાં પણ ના આવે, ભેગો ન થાય, પ્રવાહી જેવો હોય. અને ઘણી આપણી વડીલ માતાઓ માટી સાથે છાણની ગોળીઓ બનાવીને રાખતા અને એ અનાજમાં નાખી તો આપણું અનાજ ન બગડે ક્યારે. એ પારા જેવા હોય છે. તમે એના દિલને ચોટ પહોંચાડો, કડવા શબ્દો કયો, કાંઈ કયો ને તો એ સળવે હળવેથી સરકી જાય, જેમ પારો સરકી જાય, જેમ હું તમને કહું છું ને તો એ હળવેથી નીકળી જાય તમારી જિંદગીમાંથી અને દૂર નીકળી જાય. એ કહે નહીં કે મને તમે આમ કીધું, તમે આમ કીધું, એ તમારી જિંદગીથી દૂર થઈ જાય છે. અને સારા લોકો જ્યારે આપણી જિંદગીથી દૂર થઈ જાય ને ત્યારે આપણું જીવન ખરેખર સારું નથી હોતું. કાંઈ ને કાંઈ મુશ્કેલી ઊભી થાય પણ તમે એને કહી ન શકો, કારણ કે એ વ્યક્તિને તમે ચોટ પહોંચાડી ત્યારે એ તમારાથી દૂર થઈ ગયા હોય છે. થોડું કડવું વ્યક્તિ હશે ને તો તમને તરત કહેશે આમ કેમ, પણ આ વ્યક્તિ કાંઈ જ નહીં કહે અને નીકળી જશે. એટલે આપણે વ્યક્તિની પરખ કરવી પડે જીવનમાં. ચાલો હવે જવું છે ભૂતનાથ દાદાને દર્શન કરવા, ત્યાં દર્શન કરી અને પછી જોઈએ ક્યાં આગળ જવાય છે. જેમ દ્રષ્ટિ આવી ભૂતનાથે જવાનું નથી અને મહાદેવજી કાયમ જવાનું હોય. અમે અહીં રહેવા આવ્યા ને ત્યારે રોજ અમારો નિત્યક્રમ હતો મા દીકરીનો. સાંજે ઓફિસથી આવીને કે ફિલ્ડમાંથી આવીને વોક કરવા જઈએ એટલે અહીંથી સીધા પગે પગે ભૂતનાથ જઈ અને આગળ ઘણા બધા ચારેક કિલોમીટર ચાલતી મા દીકરી જઈ આવી અને પછી ઘરે આવી. નિત્યક્રમ હતો, પણ હમણાં છૂટી ગયો છે એટલે સવારે ગંગેશ્વર મહાદેવે સવારે જઈ આવી છે. સારા કામની શરૂઆત જુઓ કેવી રીતે થાય. હાલો બધાને કયો પ્રસાદી મળે. હાલો ચોકલેટ હે ને, એક એક ચોકલેટ દેતી આજે બીજા હારી.
જડી ગઈ હતી હે? ના વાળા હા.
હોવે હોવે, દ્રષ્ટિ દીદી પ્રસાદી દે રા.
નીબુને તો જડી ગઈ હતી ને?
તો નીવું ને એક થી નહીં વધે. લે, તને આપે, તને આપશે, લઈ લે, બધા લઈ લો. બીજા કોણે? બીજા તમારા છે? આગળ કર, આગળ કર.
નવ મહિનાના વર્ષ તો થઈ જશે કા? આને જો ને, અહીંયા બધા બેઠા હોય એને ખપે.
તો અહીં ઘરની સામે બધા છોકરા રમતા હોય અને દ્રષ્ટિએ પ્રસાદી આપી, અહીં પાડોશી બેઠા હોય ત્યાં મળી આવી. અને હવે ક્યાં પહોંચ્યા છીએ? વિશ્વનાથ મહાદેવના મંદિરે. ત્યાં જો કેટલા છોકરા રમતા હોય, એટલે કીધું ત્યાં પ્રસાદી આપી દઈએ. આ એક મોજ છે, છોકરા લે ને જે એના ચહેરા પર આનંદ દેખાય ને એ જોવાનો જ મોજ કંઈક મોટી હોય છે. અને અહીં છે ભૂતનાથ મહાદેવનું મંદિર. આપણે પહોંચ્યા છીએ દર્શન કરવા માટે. ખાલી ઝલક બતાવીશ, કારણ કે વારે ઘડીએ આપણે ભૂતનાથ મહાદેવ ગયા છીએ અને તમને બતાવ્યું છે. એ મહાદેવજીના માત્ર દર્શન કરો એટલી જ આપણે તમને ઝલક બતાવીને છીએ. ગણેશજી, હનુમાનજી, દ્રષ્ટિ દર્શન કરી રહી છે. અને હવે આપણે નીકળવાના છીએ અહીંથી. ડીમાર્ટ ગયા હતા, ડીમાર્ટથી થઈને આવી ગયા મારું ગામડું. મારું ગામડું દેખાય છે, ગામડાનું જ વાતાવરણ. તો આ એક હોટલ છે, આપણા ઘરથી ખૂબ જ નજીક છે. પગે જઈએ તો ત્રણથી ચાર મિનિટમાં પહોંચી જઈએ છીએ એટલી છે, પણ સરસ મજા આવે એવી છે. આમ તો એકલા હોઈએ તો ન જઈએ, પણ છોકરા હોય ત્યારે ક્યારેક જવાનું મન થાય. આમ દ્રષ્ટિ હતી તો કીધું હાલો હાલીએ એક વખત, દ્રષ્ટિને પણ આનંદ થઈ જાય, અમને પણ થઈ જાય. જોકે દ્રષ્ટિ ડાયટમાં બહુ ધ્યાન રાખે એવી છે, પણ ક્યારેક ક્યારેક જમાય પણ ખરું ને. તો અહીં પંજાબી કાઠિયાવાડીનો સમન્વય કર્યો છે, કારણ કે અમે કાઠિયાવાડી ખાવાવાળા, પંજાબી કાઠિયાવાડી સાથે કર્યું, એટલે મકાઈનો રોટલો, બાજરાનો રોટલો અને ગાર્લિક ચીઝ નાન અને બે શાક, કાઠિયાવાડી અને પંજાબી શાક. અને આ જો સેલ્ફી પોઈન્ટ પણ અહીંયા સરસ છે. એ બાપ દીકરી રવાના થતા હતા એટલે હું વીડિયો કરવા લાગી એટલે દ્રષ્ટિ પાછી આવે છે. જો હમણાં જ બેસશે, પણ પોતાની થેલી નીચે મૂકવાનું ભૂલી ગઈ છે, હાથમાં થેલી લઈને જ બેઠી. તો આપણે એ રીતે જોઈ અને પછી અમને કીધું કે તમે બેસો તો ફોટો પાડી લઈએ. ફોટોગ્રાફી કરી અને હવે આપણે હાલીએ ઘર બાજુ. તો મિત્રો જમી આવ્યા, પછી સીધે સીધું જમવાનું ત્યાં થઈ ગયું નક્કી. મજા આવી ગઈ. જોઈને કેવી હોટલ સરસ છે, આનંદ આવ્યો. ક્યારેક ક્યારેક કોઈ છોકરા ભેગા હોય તો મજા કરાય. અહીં હું કપડાં મૂકી ગઈ છું, ધોઈ લઈને રાખી ગયા હતા તો સંકેલી લઉં, પણ વિડીયોનું કરું છું એન્ડિંગ. કાલે મળી જઈશ સરસ મજાના વીડિયો સાથે. મજા આવે છે ને? દ્રષ્ટિ છે એટલે રોજ નિત્ય નવું વિડીયા મળે છે, બરાબર ને? તો કાલે સરસ મજાના વીડિયો સાથે મળશું. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગુજરાત, જય ભારત અને જય હિન્દ. બાય બાય, હરિઓમ, આવજો.